નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો ઉપર. રણોત્સવ થકી જ કચ્છ આજે વિશ્વ ટુરિઝમના નકશા પર ધબકતું થઈ ગયું છે, કહ્યું આનંદીબેન પટેલે. ખ્રિસ્તીઓના પવિત્ર તહેવાર નાતાલની અમદાવાદ સહિત વિશ્વમાં હર્ષોલ્લાસ સાથે ઉજવણી. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સૌથી મોટી અમદાવાદમાં બાયોલોજીના વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક કોન્ફરન્સ. રોટરી ક્લબ ઓફ કાંકરિયા અને એમ્કો બેંક દ્વારા કાંકરિયા કાર્નિવલમાં મહારક્તદાન શિબિરનું આયોજન. મુખ્યમંત્રી શ્રીમતી આનંદીબેન પટેલે આજ રોજ કચ્છના વિશ્વવિખ્યાત બની ગયેલા સફેદ રણ ધોરડો ખાતે રણોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું કે રાજ્ય સરકારના સક્રિય પુરુષાર્થથી કચ્છ આજે વિશ્વ પ્રવાસી તોરણ બની રહ્યું છે. તેના કારણે વર્ષો વર્ષ અહીં પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. 2005થી શરૂ થયેલ આ રણોત્સવમાં અત્યાર સુધીમાં 3.25 કરોડ પર્યટકોને આ સ્થળની મુલાકાત લઈ પર્યટનનો આનંદ ઉઠાવેલો છે. આ ધોરડો સફેદ રણ પર્યટક સ્થળ તરીકે વધુને વધુ વિકસે તે માટે રાજ્ય સરકાર નિરંતર પ્રયાસો કરી રહી છે. મુખ્યમંત્રીશ્રીએ પ્રવાસન અંગે જણાવ્યું હતું કે આપણા ગુજરાત રાજ્યમાં પ્રવાસન ક્ષેત્રે છેલ્લા થોડા વર્ષોમાં ઘણો વિકાસ થયો છે. ગુજરાત સરકાર પ્રવાસ ક્ષેત્રના વિકાસથી બેરોજગારીમાં વધારો કરવામાં સફળ રહી છે. રાજ્યમાં આવેલા ઐતિહાસિક, ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાને સાંકળી લઈ દેશ વિદેશે પ્રવાસીઓને આકર્ષવામાં આવી રહ્યા છે. આનંદીબેન પટેલે જણાવ્યું હતું કે પ્રવાસન ક્ષેત્ર સંભવિત વિકાસને ધ્યાનમાં લઈને રાજ્ય સરકાર દ્વારા આગામી સમયમાં તેને સુપેરે વિકાસ કરવા પ્રવાસન નીતિ જાહેર કરવામાં આવી છે. તેનો અમલ શરૂ કરી દેવામાં આવેલ છે. નવી પ્રવાસન નીતિ હેઠળ વરિષ્ઠ નાગરિકો, ગૃહિણીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ તમામને આર્થિક રીતે સૌને પરવડે અને સુવિધાજનક બની રહે તે માટે ધોરડો ખાતે વ્યાજબી ભાવે ભૂંગાની સુવિધા પ્રાપ્ત કરવાનો પણ રાજ્ય સરકારનો ઉદ્દેશ છે. રણોત્સવનું ધમાધાર ઉદ્ઘાટન કર્યા બાદ મુખ્યમંત્રીશ્રીએ તેમની સાથે ઉપસ્થિત મંત્રીઓ અને મહાનુભાવોએ ટેન્ટો સિટીની મુલાકાત લીધી હતી. તેમજ પર્યટકોના મનોરંજન માટે કરવામાં આવેલ રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ઉપસ્થિત રહી પ્રોત્સાહિત કર્યા હતા.
આ તકે કચ્છ પોલીસ વિભાગ દ્વારા સરહદી વિસ્તારની પ્રાથમિક શાળાને બાળકોને બાળ સૈનિક તરીકે તૈયાર કરવામાં આવેલા 400 બાળકોએ પૂરા ઉત્સાહ સાથે સૈનિકના ગણવેશમાં મુખ્યમંત્રીશ્રીને સલામી આપી હતી અને તમામ બાળકોને મુખ્યમંત્રીશ્રીએ ઉત્સાહભેર અભિનંદન આપી તેમની દેશભાવના બિરદાવી હતી. તેમજ પ્રવાસન નિગમ દ્વારા તૈયાર કરવામાં આવેલા પુસ્તકનું પણ મુખ્યમંત્રીશ્રી દ્વારા વિમોચન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિશ્વમાં આજે 25 ડિસેમ્બરને નાતાલ તરીકે એટલે કે પ્રભુ ઈસુના જન્મદિન તરીકે ઉજવે છે. ખ્રિસ્તી ધર્મના સંપાદક ઈસુના જન્મોત્સવ અને ઉમંગ અને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ખ્રિસ્તી ભાઈ બહેનો દેવળમાં જઈ પ્રાર્થના કરે છે. આમ ક્રિસમસ દિવસને ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ઈસુ ખ્રિસ્તના જન્મદિનને લઈને ચર્ચ દેવળને રોશનીથી શણગારવામાં આવે છે. અમદાવાદમાં ખ્રિસ્તી ભાઈ બહેનોના ઘરે રોશનીથી શણગારવામાં આવ્યા છે. ઘરો ઉપર તારા ઝગમગી ઉઠ્યા છે. બાળકોના વહાલા સાન્તાક્લોઝની રાહ જોતા હતા તે આજે પૂરી થઈ. આમ નવા વર્ષને વધાવવા લોકો થનગની રહ્યા છે. આમ 31મી ડિસેમ્બરની મધરાતે 2015ના વર્ષને વિદાય આપી 2016ના વર્ષને welcome કરવા સૌ કોઈ થનગની રહ્યા છે. આજે શહેરના ઘણા એવા વિસ્તારોની દુકાનો ઉપર બાળકોના પ્રિય એવા સાન્તાક્લોઝ જોવા મળશે. પ્રાપ્ત અહેવાલો મુજબ અમદાવાદમાં 60,000થી વધુ ખ્રિસ્તી ભાઈ બહેનો પ્રભુ ઈસુના જન્મદિનની ઉત્સાહભેર ઉજવણીમાં ભાગરૂપે 50 જેટલા ચર્ચમાં ખાસ પરમ પૂજાનું આયોજન કરાયું છે. મોડી રાત સુધી બજારમાં ક્રિસમસની ઉજવણી માટેની ખરીદી કરવા લોકો ઉમટી પડી રહ્યા છે. ખ્રિસ્તીઓના સૌથી મોટા અને મહત્વપૂર્ણ તહેવાર ક્રિસમસનો શાબ્દિક અર્થ ક્રાઇસ્ટ થાય છે. ઈસાના જન્મના સન્માનમાં આજે કેન્ડલ સાથે સામૂહિક પ્રાર્થના થઈ રહી છે. નાતાલના તહેવારમાં ક્રિસમસ ટ્રી અને ઘરની બહાર સ્ટાર લગાડવામાં આવ્યા છે. આજના દિવસે ઘણા ખ્રિસ્તી પરિવારો કેરોલિક ગીત સંગીતની સાથે તેમજ ઘણી હોટલોમાં, ક્લબમાં ડાન્સ પાર્ટીના આયોજન પણ કરવામાં આવ્યા છે. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા 26 અને 27 ડિસેમ્બર 2015ના રોજ શાહીબાગના સરદાર પટેલ ઓડિટોરિયમમાં બાયોલોજી વિદ્યાર્થીઓ માટે માર્ગદર્શનની સૌથી મોટી કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું છે. આ કોન્ફરન્સમાં તબીબી અભ્યાસક્રમો, ડેન્ટલ, નર્સિંગ વગેરે જેવા પેરામેડિકલ કોર્સ માટેના એડમિશન ધોરણો વગેરેની મુખ્ય ટોપિક તરીકે આવરી લેવામાં આવશે. આશીર્વાદ એજ્યુકેશન ટ્રસ્ટના પ્રેસિડેન્ટ RS પટેલે જણાવ્યું કે આ કોન્ફરન્સનો હેતુ વિદ્યાર્થીઓને સમૃદ્ધ માર્ગદર્શન પૂરું પાડવાનો છે, જેથી વિદ્યાર્થીઓને કારકિર્દી માટે સંપૂર્ણ પારદર્શક માહિતી મળી રહે, વિદ્યાર્થીઓ ખોટી માહિતીથી દોરવાય નહીં. યુએસએની The Academy of Next Gen co-chair Arjun Patel આ કોન્ફરન્સમાં મુખ્ય ફેકલ્ટીમાં એક તરીકે આવશે. તેઓ યુએસમાં મેડિકલ અને પેરામેડિકલ કોર્સમાં કેવી રીતે એડમિશન મળે અને તબીબી અભ્યાસક્રમ કઈ રીતના કરી શકાય તેની જાણકારી આપશે. આ ઉપરાંત બીજે મેડિકલ કોલેજના એડમિશન કમિટીના મેમ્બર સેક્રેટરી પણ એડમિશન પ્રક્રિયાના ધોરણે વિશેષ માર્ગદર્શન પૂરું પાડશે.
કેરિયર ઇન મેડિસિન એ ભારતમાં ધોરણ 10, 11 અને 12ના વિદ્યાર્થીઓ જે બાયોલોજી વિષય સાથે અભ્યાસ કરી રહ્યા છે અને જેમને મેડિસિનમાં જવું છે, એવા વિદ્યાર્થીઓને પૂરેપૂરું માર્ગદર્શન મળે અને મેડિસિન એ લાઈફ તરીકે કેવી રીતે કેરિયર તરીકે ડેવલપ કરી શકાય એના અંગેની સંપૂર્ણ માહિતી આપવાનો અમે આ 2 દિવસના ઇવેન્ટની અંદર પ્રયત્ન કરેલો છે. આમાં અમે લાઈવ સર્જરી હોસ્પિટલમાંથી ઓડિટોરિયમ હોલમાં બતાવવાના છીએ, જેથી વિદ્યાર્થીઓને ખ્યાલ આવે કે મેડિસિનમાં ગયા પછી એમને કેવા પ્રકારનું કામ કરવાનું છે, કેવા પ્રકારની સર્જરી કરવાની છે. જે વિદ્યાર્થીઓને મેડિસિનમાં ડાયરેક્ટ એડમિશન ન મળે ઓછા પર્સન્ટેજીસના કારણે, તો પારામેડિકલ કોર્સિસ, એની કઈ કઈ ઓપોર્ચ્યુનિટીઝ છે, કેટલી જાતના કોર્સિસ છે અને ભારતમાં એની શું પરિસ્થિતિ છે એનો પણ ખ્યાલ આપીએ છીએ.
આ કોન્ફરન્સના ડેલિગેટ સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વાર્તાલાપ કરાશે. એચસીજી હોસ્પિટલના ત્રણ વિવિધ ઓપરેશન થિયેટરમાં લાઈવ સર્જરીનું ઓડિટોરિયમમાં જીવંત પ્રસારણ થશે, જેમાં ઓટીના વિદ્યાર્થીઓ સાથે સંવાદ થશે. અમેરિકાના સૌથી વધુ ઇમરજન્સી રૂમને વિડીયો ફિલ્મો દ્વારા દર્શાવાશે, જેમાં વિદ્યાર્થીઓને પ્રશ્નો પૂછવાની છૂટ આપવામાં આવશે. સ્માર્ટ સવાલો પૂછનાર 12 પસંદગીના વિદ્યાર્થીઓને ટ્રોફી આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં યુએસએની ડાઉન યુનિવર્સિટીના ડોક્ટર એફ જોન કુલ દ્વારા વિડીયો પ્રેઝન્ટેશન મારફતે સંબોધન કરવામાં આવશે. આરએસ પટેલે જણાવ્યું હતું કે સરદાર પટેલ ઓડિટોરિયમ શાહીબાગમાં 900 ડેલિગેટનું રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. આ ડેલિગેટ પાસે કોન્ફરન્સ નિઃશુલ્ક છે, જેનો યુએસએમાં 3000 યુએસ ડોલર જેટલો ચાર્જ થતો હોય છે. રોટરી ક્લબ ઓફ કાંકરિયા અને અમદાવાદ મર્કેન્ટાઇલ કોઓપરેટિવ બેંક દ્વારા બેંકે તેના 50મા ગોલ્ડન જ્યુબિલી વર્ષની ઉજવણી નિમિત્તે કાંકરિયા કાર્નિવલ ખાતે અમદાવાદ Municipal Corporation, Civil Hospital, Ahmedabad Red Cross સોસાયટીના સહયોગથી રક્તદાન મહાશિબિરનું આયોજન હાથ ધર્યું હતું. આ રક્તદાન મહાશિબિર તારીખ 25થી 31 ડિસેમ્બર સુધી સવારે 10થી રાત્રિના 10 કલાક સુધી કાંકરિયા ગેટ નંબર 3, અટલ એક્સપ્રેસની બાજુમાં, કાંકરિયા તલાવ, મણિનગર, અમદાવાદમાં યોજાશે. આ કેમ્પમાં ગ્રીન ક્રોસ લેબોરેટરી દ્વારા ફૂલ બોડી પ્રોફાઇલ ચેકઅપ રાહત દરે કરી આપવામાં આવશે. રોટરી ક્લબ ઓફ કાંકરિયા દ્વારા યોજાનારા આ રક્તદાન મહાકેમ્પમાં ભાગ લેવા બેંકના કર્મચારીઓ અને જાહેર જનતાને અપીલ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. સમાચારોની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.